હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે કટોરીવાળો બ્લાઉઝ જે છે એને અસ્તર લગાવતા શીખવાનું છે ને એકદમ ફિનિશિંગવાળું ને નીચે આપણા કવર કર્યું છે. આપણા બેક સાઈડ છે, અહીં આગળ ટક્સ પરફેક્ટ રીતે મારવાનું પણ જોડે શીખી લઈએ. આ નીચેના બેલ્ટ છે એને પણ આપણે કવર કર્યું છે અને બેક સાઈડ પણ આપણે કવર કરી છે. તે અસ્તર કઈ રીતે લગાવાય ને પરફેક્ટ રીતે લગાવતા શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. હવે આપણે અસ્તર લગાવતા શીખીએ. પહેલાં આપણે બાંય લેવાની છે સ્લીવ. એના પહેલાં આપણે કમ્પ્લીટ જે તમારે સાંધો મારવાનો હોય મારી દેવાનો. મેં આની મય કમ્પ્લીટ સાંધો મારેલો છે અહીં આગળ આ રીતે. ને તમને ના ફાવતો હોય તો એનો બી આપણે ઓલરેડી સરસ વિડીયો બનાવ્યો છે. ને આપણે અહીં આગળ નીચે કાપ મારેલો હોય અડધા ઇંચનો, ત્યાંથી આ રીતે સામેની સાઈડ કમ્પ્લીટ બહાર કાઢી લેવાનું છે. આ આપણા ખાડાવાળો ભાગના પાછળ આપણે ટેકરાવાળો ભાગ, એ આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીં આગળ બી ખાડાવાળો ભાગ એની સામે જ જવા દેવાનો છે. ખાડાવાળો ભાગ પતે એની સામે ખાડાવાળો ભાગ જવા દેવાનો અને ટેકરાવાળો ભાગ આવતો હોય તો ટેકરાવાળો ભાગ જવા દેવાનો, એટલે ઓટોમેટિક તેની સામે આવી જશે, સામાસામીની બાંય રેડી થઈ જશે. હવે આપણે અહીં આગળ પલટાવવાનું છે. આ રીતે નીચે કાપડ છતું રાખવાનું ને ઉપર અસ્તર મૂકવાનું. આ રીતે તમારે આંગળી મારીને પલટાઈ દેવાનું છે, એટલે તમારે નીચે કમ્પ્લીટ કવર થઈ જશે. આ રીતે અહીં આગળ કવર કરી દેવાનું. ગમે તેવી બાંય તમારી સાંધાવાળી શીખવી હોય, ના નીકળતી હોય ને સાંધો આવતો હોય, એની આપણે સરસ વિડીયો બનાવ્યો છે. ના ખબર પડતી હોય તો કોમેન્ટમાં મને કહો તો તમને તેનો વિડીયો મોકલી આપીશ. આપણે મસ્ત વિડીયો બનાવેલો છે. આ રીતે આપણે અસ્તર કમ્પ્લીટ થાપી દેવાનું. જોઈ લો, અંદર કોઈ પણ જાતની ખોલ નથી આવી. હવે આપણે વધારાનું આપણે કટિંગ કરી દેવાનું. આ રીતે આપણે જે પણ વધતું હોય તે આપણે કટિંગ કરી દેવાનું અને અહીં આગળ આપણે સેન્ટરનો ચેકો મારી દેવાનો, એટલે આપણે બાયમાં શોલ્ડર મેળવતી ઘડીએ ખબર પડે. એટલે એ રીતે આપણે અહીં બી આંગળી મારી દેવાની ને એને પણ આપણે કવર કરીને અસ્તર થાપી દેવાનું છે. એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયું. આપણે આ બે સામાસામીની બાંય કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. આ રીતે તમારે કરી દેવાનું છે. હવે આપણે બેક સાઈડ લઈએ. પહેલાં જે આપણી બેક સાઈડ છે તેને આગળ આપણે આ રીતે અસ્તર લઈ લેવાનું અને 1.5 ઇંચનું જે આપણે દબાણ છે તે કાઢી નાખવાનું અને અહીં આગળ આપણે આ રીતે ચેકો મારી દેવાનું. જોઈ લો, આ રીતે ચેકો મારી દે એટલે તમારા ટક્સનું તૈયાર થઈ ગયું. તો અહીં આગળ આપણે આ રીતે પેનથી નિશાન કરી દેવાનું, એટલે તમારે પરફેક્ટ તમારે બે સાઈડ ટક્સ આવે એટલા માટે. અહીં આગળ આપણે નીચે કાપડ છતું રાખવાનું છે અને ઉપર આપણે અસ્તર મૂકી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે આ રીતે. તેને પણ આપણે બેક સાઈડ પણ કવર કરી દેવાની છે, તે પણ તમને બતાવું. કાપડ તમારે નીચે છતું રાખવાનું છે અને ઉપર પછી અસ્તર મૂકવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે પલટાઈ દેવાનું અને ઉપર આ રીતે તમારે સિલાઈ મારી ત્યાં આગળ આ રીતે આંગળી મારી દેવાની, એટલે આપણને સિલાઈ મારતી ઘડી એકદમ સહેલું પડે એટલા માટે આ રીતે પછી તમારે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. અહીં આગળ ધાર ઉપર આ રીતે મશીન મારી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વિડીયો લાવતા રહીએ છીએ. તમારા સગા સંબંધી કાં તો મિત્ર કોઈ પણ સીવણ ક્લાસનું કામ શીખતું હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. જોઈ લો, હવે તમારે અહીં આગળ આવે ત્યારે આ રીતે તમારે અહીં આગળ હાથ રાખવાનો છે. જોઈ લો, આ મારો જે હાથ છે તે તમારે આખો આ રીતે પહોળો મૂકી દેવાનો, એટલે અંદર તમારે ફુગ્ગો ના વળે એટલા માટે આ રીતે તમારે એક હાથે સેટિંગ કરતું રહેવાનું ને એક હાથ તમારે કાપડ ઉપર જ મૂકી રાખવાનો છે ને તમારે આ રીતે મશીન ફેરવતું રહેવાનું. જ્યાં આગળ ખૂણા આવતા હોય ત્યાં આગળથી તમારે ગોળી ઊંચી કરીને ફેરવતું રહેવાનું. જોઈ લો, આ રીતે તમારે પરફેક્ટ બેસી જશે, અંદર કોઈ પણ જાતની ખોલ આવશે નહીં. અને વધારાનું આપણે કટિંગ કરી દેવાનું છે, એટલે આપણા બેક સાઈડ તમારે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. અને તમારે ટક્સ મારતા પણ જે આપણે નિશાન માર્યું હતું તેની પર આપણે પેનથી લીટા કરેલા, હવે એને પણ તમને પરફેક્ટ ટક્સ મારતા શીખવાડું. પહેલાં આપણે વધારાનું બધું કટિંગ કરી દઈએ અને આપણા જે વચ્ચેનો ગળાનો ભાગ નીકળે તેને રાખવાનો છે, તેનાથી આપણે ઉકસાઈ પટ્ટી બનાવાય, એને વેસ્ટમાં કાઢવાનું નથી. એ તમને મારી ચેનલ ઉપર આખો બ્લાઉઝ સીવતા વિડીયો મૂક્યો છે, તેની મેં એનું બતાવેલું છે. આ રીતે તમારે કમ્પ્લીટ પરફેક્ટ અસ્તર થાપી દેવાનું, કોઈ પણ જાતનો ફુગ્ગો પડશે નહીં. અહીંયા આગળ જે આપણે ટક્સ માર્યા તેને સામાસામી મેળવી દેવાના અને ત્યાર પછી આ નીચેનો ખૂણો કમ્પ્લીટ મેળવીને અહીંયા આગળ 5 ઇંચનો ટક્સ મારી દેવાનો છે. તમે 5 ઇંચનો ટક્સ મારો એટલે તમારે પરફેક્ટ તમારે પાછળ ખૂણો બેસી જ જાય. આ રીતે તમારે મારી દેવાનો અને પછી ઉપર આપણે આ રીતે આંગળી મારી દેવાની એટલે કમ્પ્લીટ બેસી જાય. અહીંયા આગળ આપણે મશીન આગું પાછું કરી દેવાનું એટલે પરફેક્ટ તે બેસી જાય ને ટક્સ ઊંચો થાય નહીં. આ રીતે તમારે પાછળનો કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. જોઈ લો, આ આપણા કમ્પ્લીટ કરી દીધું. હવે આપણે નીચેનો બેલ્ટ લઈ લઈએ.
એના બેલ્ટને આપણે આ કાપડ આ રીતે છૂટું પાડી દેવાનું અને સામા સામી આ રીતે પહેલાં મૂકી દેવાનું છે. જોઈ લો, ખાડાવાળો ભાગ, આ બી ખાડાવાળો ભાગ આ રીતે સામા સામી મૂકી દેવાનું. હવે અહીંયા આગળ ધાર ઉપર પહેલાં મશીન મારવાનું છે. કાપડ નીચેનું છતું રાખવાનું ને પછી ઉપર અસ્તર મૂકવાનું છે. એ રીતે અહીંયા આગળ ખાડાવાળો ભાગ સામે આવ્યો એટલે અહીંથી બી ખાડાવાળો ભાગ જવા દેવાનો, એટલે ઓટોમેટિક સામા સામીનું આવી જાય. અહીંયા આગળ આપણે ઉપર આંગળી મારી દેવાની આ રીતે, ને ત્યાર પછી અહીંયા આગળ ધારીનું મશીન મારી દેવાનું. નાનો સીવતા પૂરો પૂરો વિડીયો જોઈતો હોય તો કોમેન્ટ કરજો, તો તેનો પણ તમને વિડીયો બનાવીને ચેનલ ઉપર મૂકી આપીશ. અહીંયા આગળ આપણે ચારે કોરા આ રીતે મશીન મારી દેવાનું. હાથ તમારે આ રીતે ઉપર પૂરેપૂરો મૂકી રાખવાનો, એટલે અંદર ખોલ આવે નહીં, ફુગ્ગા આવે નહીં, તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. આ રીતે અહીંયા આગળ જોઈ લો, આ રીતે હાથ મૂકી રાખવાનો એટલે પરફેક્ટ. ને જે ખૂણા આવતા હોય ત્યાં આગળ ગોળી ઊંચી કરીને કાપડ ફેરવી દેવાનું. હું પગ વડે ઊંચી કરું છું, તમારે હાથથી ફાવતી હોય તો હાથથી ગોળી ઊંચી કરવાની. આ પરફેક્ટ સામાસામીનું બની ગયું. હવે અહીંથી આપણે વધારાનું અસ્તર કટિંગ કરી દેવાનું આ રીતે, એટલે તમારે બેલ્ટ બનીને તૈયાર થઈ જાય. અહીં આગળ વધારાનું આપણે આ રીતે કટિંગ કરી દઈએ. તમને બે સામાસામીનું કમ્પ્લીટ કરીને બતાવું. જોઈ લો, આ રીતે કમ્પ્લીટ નીચેના બેલ્ટ કવર થઈ ગયા. આ રીતે તમારે નીચે કમ્પ્લીટ કવર થઈ જશે, એટલે તમારે ડામન પટ્ટી મૂકવાની જરૂર પડશે નહીં. હવે આપણે યોગ લઈ લઈએ. આ રીતે સામાસામીના મૂકી દેવાના અને પછી આ રીતે અહીં આગળ છૂટું પાડી દેવાનું. આપણે તેને ઊંધું મૂકવાનું છે, કાપડ નીચેની સાઈડ જવા દેવાનું, જે કાપડ છતું હોય તે નીચે જવા દેવાનું. આપણે આને પલટાવવાનું નથી એટલા માટે. ત્યાર પછી આપણે આ બેઠું થાપી દેવાનું છે આ રીતે. ને સાડીનું કાપડ તમારે થોડું વધારે રાખવાનું છે. આ રીતે તમારે થાપીને પછી કટિંગ કરી દેવાનું, એટલે કમ્પ્લીટ તૈયાર થઈ જાય. જોઈ લો, આપણે બે સામાસામીના કમ્પ્લીટ બનાવી દીધા. તમારો ઓછો ટાઈમ બગડે એટલા માટે અહીં આગળ મેં કમ્પ્લીટ કરીને કટિંગ કરી દીધું. હવે આપણે કટોરીનું લઈ લઈએ. આની મય આ રીતે સામાસામીની કટોરી ગોઠવી દેવાની અને ત્યાર પછી જોઈ લો, આ રીતે સામાસામીની ગોઠવી દેવાની અને ત્યાર પછી આપણે અસ્તર થાપી દેવાનું છે. મારે આની મય અસ્તર ને કાપડ બે કમ્પ્લીટ માપ ટુ માપ કપાઈ ગયા છે, એટલા માટે આની મય કાપવાનું રહ્યું નથી. હું ઓલરેડી વિડીયો બ્લાઉઝ આ રીતે જ સીવું છું. અસ્તરને કાપડ બે સેમ કટિંગ કરીને પછી જ હું આ રીતે થાપું છું. તમારા માટે વિડીયો બનાવવા માટે જ મેં કાપડ થોડું વધારે રાખીને બનાવું છું કે તમને સહેલું પડે ને પછી તમારે કટિંગ કરી દેવાનું. હવે આપણે નીચેથી ચાલુ કરેલું, આની મેં આપણે ઉપરથી ચાલુ કરવાનું, એટલે ઓટોમેટિક તમારે કટોરી સામાસામીની તૈયાર થઈ જાય. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વિડીયો લાવતા રહીએ છીએ અને વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને તમારે જે પણ શીખવું હોય તે કોમેન્ટમાં જણાવજો, તેનો વિડીયો અવેલેબલ હશે તો તમને લિંક મોકલી આપીશ, કાં તો તમારા માટે વિડીયો બનાવીને મૂકી આપીશ. આપણા કટોરી પણ કમ્પ્લીટ થઈ ગયા, આપણા યોક પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો, આ બેલ્ટ પણ તૈયાર થઈ ગયો, આપણા બેક સાઈડ પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you for watching.